તો જય માતાજી, જય માં મોગલ. તો સ્વાગત છે મિત્રો તમારું ફરી એક નવા વિડીયોમાં ને તમારા માટે લઈને આવી ગયા છે એક સુંદર મજાનો ચેલેન્જ વીડિયો. એ પણ આજે રહેવાનો છે, આપણે બાર કલાક ગાડી ઉપર ચેલેન્જ કરવાનો છે. કેમ કે આપણા સાત વાગે એટલે આપણે ચેલેન્જ શરૂઆત કરી દેવાની છે. પણ આજે નાસ્તામાં તો શું શું છે, કેમ કે એ આપણે એ કઈ ખબર નથી. એ આજે પ્રદીપ કેમેરામેન છે ને એ આજે દેવાના છે. હું શું છે એમાં પણ આપણે ચેલેન્જ કરવાનું થાય. એ તો હવે એ કહે હું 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 ચેલેન્જ છે એ આપણે કઈ ખબર નથી. હવે બહુ આપણે કેટલા સાત વાગે, કેટલા વાગે જોઈ લો, વાગવામાં જો સાત વાગી ગયા છે. ઓ બહુ છે ને લાઈટ, તો સાત વાગી ગયા છે, દેખાય સાત વાગી ગયા ને. હવે આપણે ચેલેન્જ ફટાફટ ચાલુ કરી દઈએ, કેમ કે બાઈક ઉપરથી છે ને હેઠળ ઉતરવાનું છે નહીં. ચોવીસ આપણે બાર કલાકનો ચેલેન્જ કરવાનો છે આની ઉપર. બાર કલાક આની ઉપર હુવાય કે નહીં, હવે બધી આની ઉપર છે. હવે ખાવાનો આપણો હાન સમય થાય એટલે એ તો પ્રદીપભાઈ એ તો આપણે દેવાના છે. શું છે એ આપણે કઈ ખબર છે નહીં. હવે આપણે ચેલેન્જ જોઈએ, હું આપણો બાર કલાકનો ચેલેન્જ ગાડી ઉપર પૂરો થાય કે ન થાય. તો મિત્રો આપણો ચેલેન્જ ચાલુ થઈ ગયો છે. આપણો બાઇક ઉપરનો ચેલેન્જ હતો આપણો બાર કલાકનો, કેમ કે અટાણાના વાગી ગયા છે સાત વાગ્યા ને અને ચેલેન્જ ચાલુ થઈ ગયો ને સવારના સાત વાગ છે ને એટલે આપણો ચેલેન્જ પૂરો થાય. આપણે લાઇટ બાઇટ નો અહીંયા સેટઅપ લગાડી દીધું છે. હવે આપણે જોઈએ કે ચેલેન્જ પૂરો થાય કે ન થાય, એ તો તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો આપણે ચેલેન્જ હવે ચાલુ કરી દીધો બેસ ગાડી ઉપર. આપણે કીધે બાર કલાક નીકળશે, શું થાય, નીકળી જાય, નીકળી જાય. ગમે એટલી કોશિશ તો કરવાની, ચેલેન્જ તોડવાનો તો નહીં જ. બને ત્યાં લગન ચેલેન્જ નહીં તોડવાનો. હવે તો શરૂઆત છે સમયની, ધીરે ધીરે આમાં આમાં જોવું પડશે સમય કેટલા વાગે, કેટલા વાગે, કેટલા વાગે, પછી ચેલેન્જમાં પગ્યો આપણો પગ્યો ચેલેન્જ દેવાનો છે. હવે આમાં હું દે તો જોઈ લે હું. બાકી હવે બેસી ગયા ની ઉપર આવી રીતે પગ ઉપર પગ ચડાવી આમ કાઢવાની છે આખી રાઈટ. તો મિત્રો આપણી અડધી કલાક થઈ ગઈ ને હું બેઠો તો મને અંદરથી એવું ફીલ થઈ ગયું કે આપણો બાર કલાકનો ચેલેન્જ છે ગાડી ઉપરનો, તો હું આપણાથી ચેલેન્જ પૂરો થાય કે નહીં થાય? તો આપણો ચેલેન્જ તો પૂરો કરવાનો જ છે આપણે સવાર સુધી નો, સવારના સાત વાગ્યા સુધી. તો આપણે મેં અત્યારે વાત કરીએ તો અત્યારે ખાવા માટે કે પાણી પીવા માટે કોઈ પણ વસ્તુ છે નહીં. એ તો આપણા પ્રદીપ આપણે દેવાનો છે નાસ્તો. હવે એને હું લેતા આવ્યો એને ખબર છે. પ્રદીપ આ નાસ્તો લઈને યાર. તો એટલે પાણી પાણી ઓલી સોડા છે ને, સોડા એક પીવી મારે દેની.
કાં જોઈએ તારે? સોડા પીવી તારે?
હા.
સોડા પીવી હોય, સોડા પીવી ને તો તારે એક મારું રૂલ્સ પૂરું કરવું પડશે.
પીવાનો
સોડા પીવી ને તો તારે એક ચેલેન્જ કરવો પડશે.
ચેલેન્જ?
હા, ચેલેન્જ.
આ ચેલેન્જ છે ને એની માટે બીજું ચેલેન્જ.
હા, ચેલેન્જ કરવો પડશે. તો બીજો ભલે એ ચેલેન્જ હોય, પણ એના માટે પાછું પણ તારે જો તારે સોડા પીવી હોય, તારે પ્યાસ બુઝાવી હોય તો તારે ચેલેન્જ કરવો પડશે. હું કે ને એવો તારે ચેલેન્જ કરવો પડશે.
તો મિત્ર જો આપણે આ તો ચેલેન્જ કરીએ, બાઈક નો તો ચેલેન્જ કરીએ આની ઉપર બેવાનો, તો એની ઉપર પાછો ખાવા માટે એની ઉપર પાછો ચેલેન્જ કરવાનો. આપણે ભાઈ મારે નાસ્તો નથી કરવો, તો હું કાંઈ બેઠો.
એમ છે તો તારી ઈચ્છા, તારે તો
હા હા, નહીં નહીં નહીં, લાય ભાઈ લાય, સોડા લાય, સોડા લાય બાબા, તો હલ લાગી, તો હલ લાગી.
સોડા પીવી તો સોડા, તારે સોડા પીવી ને?
હા
હા, તો હું કહું એમ તારે ચેલેન્જ કરવો પડશે.
કાં બોલો તો આપણે કરવા તૈયાર છે, થાય તો.
મંજૂર છે ને? મંજૂર છે ને? તો હે ને પેલું હું કંઈક વિચારું, વિચારીને તને કહું ને તો હાર્ડ ચેલેન્જ રહેવો જોઈએ તો તને સોડા મળે ને યાર.
હા
એ ખાલી દસ રૂપિયાની સોડા છે, ખાલી દસ રૂપિયાની સોડા આવે તારે એક ચેલેન્જ પૂરો કરવો પડશે
હા, દસ રૂપિયાની સોડામાં એ પણ હાથ ચેલેન્જ આપ્યા.
તારે. હા હા
હા, ઈ નો હાલે, ઈ નહીં, એમ નો હાલે.
હા, નહીં ના, એ તો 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 રેવા દે ભાઈ, તમારે નથી, મારે કઈ એવું જરૂર ક્યાં છે, હું પી લઈ તો સોડા.
હા, એમ નહીં. હા હા, નહીં નહીં, હાલો વાંધો વાંધો વાંધો, હાલો ને ચેલેન્જ કરીએ, ચેલેન્જ કરીએ.
હા તો
કયો ચાલો કહો તમે, હાલો હાલી જોઈએ હાલી.
ચેલેન્જ હે કામ ચેલેન્જ માટે હું આવું આવું બરોબર આ કરાવો.
લે
જ્યાં મને આપણે ગાડીમાં બધી મળે જગ્યા. જો કામ વાગે મિત્રો, હું કયું કહું કે આ કરો તમે હે ને આ એંગલ દેખાય ને, જો મિત્રો આ એંગલ દેખાય ને, બે સાઈડ બે એક એક એંગલ હે, તમે જોઈ શકો છો ભાઈ.
હા હા હા, એ બે સાઈડ બમ્ફર છે, બમ્ફર કહેવાય.
જો બમ્પર, આ બમ્પર કહેવાય ને, તો એ બમ્પર ની ઉપર હે ને તમારે હે ને બે મિનિટ ઉભવું પડશે.
હા હા,
તમે ગમે એમ કરો, ઉભવાનું બેઠવાનું નહીં, ઉભવાનું થાય.
ઉભાનું ઊભી તો જાઉં તો આમ પકડીને ઉભો થાવ તો
હા હા, નહીં નહીં નહીં, તમારે પછી નહીં પકડીને ઉભા થાય વાંધો નહીં, ઉભા થાવ ને પછી તમારે એ બમ્પર ઉપર પગ ઉભા રાખવાના બે મિનિટ અંદર.
બમ્ફર ઉપર પગ રહ્યા
હું તમને કહી દે કે બે મિનિટ નો ટાઈમ થઈ ગયો. હાલે તમને ચેલેન્જ મંજૂર છે?
તો પણ હું છે ને ફોન બોન નાખી લઉં ખીજામાં, તો આવી રીતે કરો તો હાલે ને?
હા, એમ નહીં, આ બમ્પર આ જો આની ઉપર પગ મૂકો, આની ઉપર.
તો એની ઉપર પગ મૂકવાના તો હું પકડી જાઉં.
એ તમારી ઈચ્છા, તમારો ચેલેન્જ છે, તમારે પીવી તો
ચાલો હાલો હાલો તો કરીએ, હાલો ટાઈમ આપો, હાલો જો થાય તો આપણે કરીએ.
હા તો હા તો હાલો ચાલુ કરી દો. ટાઈમ બે મિનિટ નો છે, ચાલુ થઈ ગયો. પેલા ઉભા થાવ પછી ટાઈમ ચાલુ કરો.
તો તો આમાં ચેલેન્જમાં તો બહુ કઠિન છે.
હા, તમારી ઈચ્છા.
ઓ બાપા, ચાલુ કરી દીધો ચેલેન્જ.
સમજો તમે હાથ મૂકી દો પછી ચેલેન્જ ચાલુ. હા તો હાલો ચેલેન્જ ચાલુ બે મિનિટ.
આ બે મિનિટ તો નહીં કે ટાઈમ હરખો અપાય.
હા તો બે મિનિટ. જો મિત્રો તમે જોઈ શકો
હાલો તો બાપા ફાટી ગઈ.
બે મિનિટ નો જો એક ખાલી હું કઈ કે શરીરની પ્યાસ બુઝાવવા માટે અહીંયા હે ને એટલો રિસ્ક લીધો.
એટલે નહીં ભાઈ, આવી રીતે આમ ભોળું તો પકડી શકું, બાકી ઓલો આપણો જે બાઈક ઉપર નો ચેલેન્જ છે એ તૂટી ગયા હે.
તમારી ઈચ્છા.
હા તો હાલો અમે જોઉં કટ્ટા.
કટાર કટાર.
વિલાસભાઈ, તારો ટાઈમ છે ને પૂરો થઈ ગયો બે મિનિટનો.
હા,
તમે ચેલેન્જ પૂરો થઈ ગયો. તો પેલા છે ને તમે તમે છે ને પેલા બેસી જાઓ.
બે મિનિટ નો સાહેબ પૂરો થઈ ગયો. આ બાપા, બે મિનિટમાં આણી નાખી. આ પગું પગુમાં આમ આમ થતું તો આ ખૂટે દીધો બાપ બમ્ફર.
પોતે તો ખરું ને, ચેલેન્જ કંઈક કરવા માટે કંઈક કરવું પડે.
કામમાં માટે કઈ ખોના પડતા. હવે આમાં કેમ અલગ ઉતરો?
હા, હા, તો પેલા એને તમે રીતના પેલા રહી જાઓ, બાકી તમારો ચેલેન્જ પૂરો થઈ ગયા ગાડી ઉપર પૂરો.
ઉભ્યો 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 ઉભ્યો, આમાં પડી જવા હે. થઈ ગયો, પગું ને છટતા.
ફાઇનલી ક્યાં તમારો ચેલેન્જ પૂરો થઈ ગયો?
આપણો ચેલેન્જ પૂરો કર્યો ભાઈ. હવે આની ઉપર હવે બીજો પાછો ચેલેન્જ નો આપતા હો હવે.
મારી ઉપર છે, તમને ખાવા માટે મારે બધી કરવું પડે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે એટલો નાસ્તો લઈને હતો, એને દેખાડો નથી ને, એના માટે જાય સોડા છે. કઈ છે? એકસો નવ ઓરેન્જ આ સોડા છે ને આપણે વિલાસભાઈને આપી દઈએ. વિલાસભાઈ, આ તમારો ચેલેન્જ પૂરો કર્યો ને, તમે સોડા પી શકો.
વાહ, આપણે ચેલેન્જમાં જીતી ગયા છે આપણે. ઓરેન્જ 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 આ બેઠો દીધો. આમ કરવું પડશે ટાટિયા. હવે પીએ સોડા. જો ભાઈ, ખાલી પાણી પીવા હાટું પણ અહીંયા ચેલેન્જ આપ્યો તો મને. એ પણ બમ્ફર ઉપર ઉપવાનો બે મિનિટ નો. પણ આમ પગોમાં બાપ ઓલી કાયદેસર આમ ધાર થઈ ગયા, આમ ખૂટતું તું બમ્ફર. જવા દે, હું તો કાંઈ એમ થાય કે આડી સોડા નથી પીવી, પણ નહીં, આપણે કે સોડા પકી ગળું હુકાતું તું ને ચેલેન્જ આપણે પૂરો કરવાનો હતો. તો પીવી તમારે?
મારે તમે તમે રાખી શકો સોડા.
તને તને ક્યાં હું કહું?
ઓકે ને?
હું તો મિત્રને કહું, મિત્ર તમારે પીવી. તને કોણ કે? તે તો તારી માંથી તમે ચેલેન્જ જીતો ને તને કોણ દે? આપણે ચેલેન્જમાં આ ચેલેન્જમાં આવી રીતે કેતો કે તમે ચેલેન્જ પૂરો કરો તો તમને આ આપી, હું સોડા આપી. એને કઈ થોડોક દેવાય, એ તો ચેલેન્જ આપે આપણે. આવા આવા ઓલા હાર્ડ ચેલેન્જ એને હું આપી, હું કે ફરી ગયો. સોડા અમે રાખી શકીએ તો હાલ ને.
હા, તમે રાખી શકો, તમારી ઈચ્છા.
જો ભાઈ, એટલી પડી. હવે છે ને આને આનો ઉપયોગ ક્યાં કરવાનો છે ખબર? ખીજામાં ઘાલ લેવી. હુવાનું તો થઈ ગયું આપણું. હા, હુવાનું તો આવી રીતે હુવાનું છે, આવી રીતે હુવાનું છે. ઓ બાપા, તું આ તો નહીં હેલા, હું તો કહું યાર મેડ આવી જા. આવી રીતે આમ હુઈ જવાનું છે. તો હજી વાર છે. આપણો પાણી પી લીધું તું, પાણી તો હલાગી હતી. પપ્પા ભાઈ નો ચેલેન્જ આપણે પૂરો કરીને સોડા પીધી છે. હવે નાસ્તામાં શું હોય, હવે એમાં કોઈ ચેલેન્જ ન આપે ને તો સારું. બાકી તો આ ચેલેન્જ તો બહુ ભારી પડી છે.
ભારી પડશે, ભારી પડશે. મિત્રો, તમે જોઈ શકો કે અંધારું થઈ ગયું છે ને હવે મને લાગી ભૂખ. ભૂખ લાગી પણ આપણી મેરે કઈ વસ્તુ છે નહીં. સોડા હતી એ ચેલેન્જમાં જીતા હતા, પણ એ આખી આપણે પી ગયા હતા, થોડીક રાખી હતી, પણ અમે પાસે હવે પી જઈએ. હવે માગીએ આપણે પ્રદીપભાઈ મેરે નાસ્તો, મને લાગી ભૂખ એટલે હવે જો એ આપે કે ન આપે એ હવે ચેલેન્જ ન કરવાનું કેમ તો સારું, કેમ કે હવે આપણા શરીરમાં કઈ તાકાત રહી નથી. કેમ કે ખાવા માટે પેલા તો ખાવાનું જોશે, કેમ કે શરીરમાં હવે તાકાત છે નહીં. પ્રદીપભાઈ હવે ખાવાનું આપી દો તો સારું છે.
કામ જોઈએ ખાવામાં?
આખું લાવો, ભૂખ લાગી બહુ.
આખું જોઈએ. ચેલેન્જ કરો કે નથી કરો?
હવે યાર ચેલેન્જ હવે કેમ કે ભૂખા પેટે છે ને કમ શક્તિ આવી ગઈ, ચેલેન્જ નહીં થાય. આ પેલો ચેલેન્જ છે, જવા દો ને યાર.
જવા દો.
હા
હું હું જવા દઉં કે ન જવા દઉં?
જવા દઉં તો તો સારું કેવાય યાર, કેમ કે
વધારે સારું કાં જવા દઉં?
હા પછી એવું હોય ને તો આ ચેલેન્જમાં વાંધો નહીં.
નહીં, આ આ આ ચેલેન્જમાં હું તમને જવા દઉં.
પેલી વેલો છે ને.
હા હા, જો પાછી ગયેલા આપણે બે ચેલેન્જમાં હું તો અલગ વાત છે ને, બાકી તમે એકલા ચેલેન્જ કરતા હશો ને તો ચેલેન્જ હાર્ડ કરવો પડશે.
હમ
ચેલેન્જ ની અંદર ચેલેન્જ.
ચેલેન્જ ની અંદર ચેલેન્જ તો અટાણે મને આપી દો, કેમ કે ખાધું નહીં કીધું.
હા હા, કરવો પડશે. તો આ તો અત્યારે છે ને તમને બધો સામાન આપી દઉં છું.
હા અટાણે આપી દો મને બધો સામાન.
આપી દઉં ને મિત્રો? તો આપણી પાસે જે સામાન હતો જોઈ શકો છો તમે, જો. હા, એટલે હા, જો કઈ ઓલું ઓલું શું કે ખોરાક ઓલો નથી.
એટલે સામાનમાં તો શું છે કે પડીકા છે આખાઈ.
જો એક આ છે એક, પછી એક વેફર તીખી, પછી ક્રન્ચીસ વેફર, પછી શું એક ચટપટે, શું કહેવાય આને, ચટાકા બટાકા, ને આ ચીજ છે શું કહેવાય, ચટક બટક, કટક બટક.
હા કટક બટક.
આપણી પાસે એક છે પાણીનો શીશો. તો સૌથી પહેલા પાણી આપી દઉં.
તો
આ પાણી
તમે આ જબલામાં ભરી લો, મને આ ટાંગવાની, કેમ કે એને ખોરામાં નહીં રાખી. તો હવે છે ને આપણે મિત્રો પેલા પાણી પી લઈએ.
મિત્રો, તો પાણી પી લેતો
પાણીની તો હદ લાગી બહુ જ, કોઈ એની વાત છે.
મિત્રો. વિલાસભાઈ પાણી પીએ પછી નાસ્તો છે ને થેલીની અંદરમાં નાખી દે અને એટલે શું કહે કે ઉતરાશે તો નહીં, એટલે એના ગાડીમાં કડવું છે ને એમાં નાખી દે. તો વિલાસભાઈ, આ તમારું સામાન, જો ખુશી મળી ગયા.
આવી ગયો. હવે શું કે ચેલેન્જ કરવો પડ્યો નહીં, કેમ કે ચેલેન્જ ઉપર ચેલેન્જ કરીએ તો ભારી પડી હોગે.
હા
કેમ કે આપણે હતા ભૂખા પેટના, ભૂખા પેટના એટલે કમ શક્તિ વગરના માણસ. હવે આ નાસ્તો આવી ગયો, હવે છે ને આપણે ખાઈ લઈએ ફટાફટ. મિત્રો આપણે નાસ્તો બાસ્તો કરી લીધો અને ગાડી ઉપર આપણે બે કલાક તો કાઢી લીધી અને હવે આપણે કાઢવાની છે દસ કલાક. દસ કલાક આપણે કાઢી લેવું. તો આપણે આવે છે હવે આરો સડી ગયો આપણે, ને આરો સડ્યો એટલે હવે આવે નીંદર. તો અત્યારે આપણો સમય શું છે તો આપણે જોઈએ સમય.
સમય વાગ્યા છે નવ ને દસ સેકન્ડ. તો તમે જોઈ શકો કે નવ ને દસ સેકન્ડ છે. હવે આવે છે આપણે નીંદર અને હવે આપણે આપણે ગાડી ઉપર હુવાના છે. તો હુવામાં આપણે છે ને થોડીક આપણે સેફટી રાખીને હુવાના છે, કેમ કે ઝોલો આવી છે ને, આવી રીતે હુતા હોય, જો આવી રીતે ઝોલો આવે ને તો આવી રીતે આમ પડવાની પણ શક્યતા રહી. તો અમે અમારા જોખમ ઉપર હુવાના છે. તો નીંદર આવી છે તો હું, બાકી કઈ નહીં. બાકી આવી રીતે આપણે ચેલેન્જ પૂરો કરીશું બેસીને પણ. તો હાલો હવે આપણે ફટાફટ હુઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલા વાગ્યા અત્યારે. તો અત્યારે વાગ્યા છે અગિયાર ને અઢાર સી છે. તો તમને આમાં દેખાતું હોય તો બાકી આપણે આગળ ગૂગલમાં પૂછી લઈએ કે કેટલા વાગ્યા, તો એ સમય છે એ પરફેક્ટ બતાડી દે છે. હેલો ગૂગલ, અભી કિતના ટાઈમ હુઆ? તમે જોઈ શકો છો કે અગિયાર ને ઓગણીસ. કેમ કે આપણે વાત કરીએ તો અહીંયા હુવાનું તો જરાય મેળ આવે એમ છે જ નહીં. મસલા બહુ જ કરડે છે, તો આમાં નીંદર આવતી નથી. જો હુવા જઈએ આ બાજુ તો ઝોલો આવી જાય, તો ઝોલો આવી જાય તો આમ જરીક બી જવાય. આ બાજુ આમ થઈ જાય, એમ થાય કે પડી જવાય, તો પછી આવી રીતે આમ નાખું તો મેળ આવતો નથી. હવે જેમ તેમ કરીને આપણે કાઢવાની છે, આપણે ચેલેન્જ પૂરો કરવાનો છે સવારના સાત વાગ્યા સુધીનું. તો તો આપણે છે ને બેઠા આમ, બીજું તો કઈ આમાં થાય નહીં, હુવાય એમ તો છે નહીં, કેમ કે હું નીંદર આવતી નથી. મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે વાગી જશે રાતના બે અને આપણે પણ જેવી તેવી નીંદર ચડી ગઈ હતી, પછી પાસે ઉડી ગઈ. ઝાકળ બહુ જ આવી ગયો, જો તમે જોઈ શકો ગાડીમાં ઝાકળ બહુ જ આવી ગયો. હવે ગમે એમ કરીને હવે બે વગાડ્યા તો હવે હાથે વગાડી દેવું ને આપણે ચેલેન્જ તો પૂરો કરી દેવું આપણે હાથ વાગે. ટેન્શન નહીં, હવે બેસીએ, બીજું શું કરીએ, ચેલેન્જ કરીએ ધીરે ધીરે પૂરો. તો મિત્રો, અત્યારે વાગી જશે પાંચ ને એકત્રીસ. કેમ કે આ તમારા સ્ક્રીન ઉપર નહીં દેખાતો હોય તો આપણે ગૂગલમાં જઈને જ આપણે ટાઈમ પૂછી લઈએ, એ સ્ક્રીન પરફેક્ટ દેખાય છે. હેલો ગૂગલ, ટાઈમ અભી કિતના હુઆ?
The time is five thirty-two A M.
તમે જોઈ શકો છો મિત્રો કે ટાઈમ આપણે પાંચ ને બત્રીસ થઈ ગઈ. તો હવે આપણે કાઢવાની છે, આપણે બાર કલાકમાંથી હવે આપણે કાઢવાની છે દોઢ કલાક. હવે દોઢ કલાક નીકળી જાય પછી આપણો આ ચેલેન્જ પૂરો થશે. કેમ કે અત્યારે તો આપણે ગાડી ઉપર બેઠા છે, નીંદર પણ આવતી નથી. આવી રીતના ઝોલા લઈએ. તમે તમે જોઈ શકો મારો ચહેરો પણ બહુ જ ડેન્જર, બહુ જ ચેલેન્જ થઈ ગયો. કેમ કે આ તો અમે રિસ્ક માટે કર્યો છે, બાકી આ ચેલેન્જ એમ નથી કે હાવ નોર્મલ છે. ગાડી ઉપર બાર કલાક રહેવું એટલે બહુ જ રિસ્ક કહેવાય. તમે તો આવું કઈ અખતરો કરતા જ નહીં, તો અમે તો રિસ્ક લઈને કરીએ છીએ. બીજું તો શું, હવે દોઢ કલાક આપણે ગમે એમ કરીને આપણે કાઢી નાખીએ. તો મિત્રો, આપણો ચેલેન્જ પૂરો થવાની તૈયારીમાં છે. તો આપણે ટાઈમ જોઈએ કેટલા વાગ્યા, એક મિનિટની વાર છે સાતમાં, એટલે આપણો ચેલેન્જ અહીંયા પૂરો થશે. તો આપણે તોય ગમે એમ કરીને આપણે ગાડી ઉપર રાત કાઢી લીધી છે. કેમ કે બેહી બેહીને કઈ દુખે, નીંદર તો આવી નથી. ઝોલા બોલા આવતા હતા પણ આમ કંટ્રોલ કરતો હતો, પણ હવે બેહી બેહીને કાઢી રાત. હવે તો પછી હવે સાત વાગે એની વાત છે, એક મિનિટનો સમય છે. હવે જોઈ ગયો આગળ. હમ હમ હમ. આ ચેલેન્જ બહુ જ આપણે હાર્ડ કહેવાય ગાડી ઉપર બેસીને, કેમ કે બાર કલાક નો બેસી શકાય. તો પણ અમે ચેલેન્જ અહીંયા આપણે પૂરો વેચવા આગળ સાત વાગે એટલે. મિત્રો, જો તમે જોઈ શકો છો કે સાત વાગી ગયા છે, દેખાય જોઈ લો મિત્રો, સાત વાગી ગયા આપણા. અને આપણો અહીં ચેલેન્જ વિડીયો આપણો છે, ચેલેન્જ આપણો અહીંયા પૂરો થાય છે. તો હવે આપણે ઉતરવાના છે ગાડીથી હેઠા. તો અહીં આપણે ઉતરી ગયા છે હેઠા. આપણો અહીંનો ચેલેન્જ વિડીયો પૂરો થાય છે. કેમ કે અમે તો અહીં રિસ્ક લઈને કર્યો, કેમ કે બાર કલાકનો કર્યો તો ચેલેન્જ, એ પણ અંધારે રાતે આવી રાતમાં, કેમ કે જનાવર તો કોઈ પણ આવી શકે એવું હતું. તો પણ અમે કે ચેલેન્જ આપણે પૂરો કરવો ગમે એમ કરીને. તો બસ, તમે આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય મા મોગલ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.